સમાચાર પાટણથી. હેમચંદ્રાચાર્ય ઉત્તર Gujarat યુનિવર્સિટી પાટણ ખાતે કર્તવ્ય સ્તંભનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કર્તવ્ય સ્તંભ એ યુવાનો માટે પ્રેરણા સ્તંભ છે, કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું. આજરોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર Gujarat યુનિવર્સિટી પાટણ ખાતે ભગવાન શ્રી રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત તેના ઉપલક્ષ્યમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં કર્તવ્ય સ્તંભનું લોકાર્પણ કરવામાં આવ્યું. તો હેમચંદ્રાચાર્ય ઉત્તર Gujarat યુનિવર્સિટીના આરજે કોમ્પ્યુટર સેન્ટર કેમ્પસ પાસેમાં મધ્યમાં 1 ટન પથ્થરમાંથી તૈયાર કરેલું 8 ફૂટ ઊંચું ભગવાન શ્રી રામના ધનુષ કર્તવ્ય સ્તંભ સ્થાપન કરવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે કર્યું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે 1 ટન પથ્થરમાંથી તૈયાર કરેલું 8 ફૂટ ઊંચું ભગવાન શ્રી રામના ધનુષ કર્તવ્ય સ્તંભ એ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેનો અંદાજિત ખર્ચ 2,50,000 જેટલો છે. તો આ કર્તવ્ય સ્તંભ એ યુવાનો માટે પ્રેરણા સ્તંભ છે. અહીંથી વિદ્યાર્થીઓને નવી ઉર્જા મળશે.
કાલે ઐતિહાસિક દિવસે 12:39 આપણા સૌના રામ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપના થઈ અને એમના જે આદર્શો હતા એ આપણે બહુ સારી રીતે જાણીએ છીએ. અને આદર્શોના ભાગરૂપે આજે પાટણ યુનિવર્સિટીની અંદર દેસાઈ સાહેબે, એમની ટીમે બહુ સરસ કે 23મી તારીખે એટલે બીજા દિવસે 1 ટન અને કર્તવ્ય સ્તંભ નામ આપીને આખું એક ત્રિશુલ લક્ષ્ય કે માણસે પોતાના જીવનની અંદર કર્તવ્ય એક મન લક્ષ્ય નક્કી કરે. ભગવાન જે પ્રમાણે રામ આપણા જે પ્રમાણે આખી જિંદગી જે પોતાનું લક્ષ્ય તરફ જીવ્યા એ જ ઉદાહરણ બની રહે એવી અદ્ભુત વ્યવસ્થા એના વિદ્યાર્થી ભાઈઓ માટે સમગ્ર એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. એમને હું ખૂબ દિલથી દેસાઈ સાહેબને અને એમની ટીમને બિરદાવું છું કે આવું એક કામ જેના કારણે તમે હજારો લોકો અહીંથી આવશે, જોશે અને બધા જ લોકો એમ કહેશે અને એમાંથી કંઈક ને કંઈક બોધપાઠ લેશે એની મને ખાતરી છે. આવું અદ્ભુત કામ કરવા બદલ ખૂબ ખૂબ એમનો આભાર માની અને લોકોને એમ કહું છું કે તમે આગળ ઊભા રહેજો, એક મિનિટ વિચારજો અને મનમાં સંકલ્પ કરજો કે મારું કર્તવ્ય મારું આ છે અને મારે મારું આ લક્ષ્ય પૂરું કરવું છે, એવું સૌ વિદ્યાર્થી ભાઈઓને અપીલ પણ કરું છું.